જય દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. તો જુઓ, આપણે ભેંસો લઈને આવી ગયા છીએ વગડામાં. આપણે ભેંસો ચાલી રહી છે. આજે લાવી છે એક નવી પાડી ભેંસોમાં, જોઈ લો. તો મિત્રો, આગળ બનાવી રહો, કન્ટિન્યુ કન્ટિન્યુ તમને બતાવતો રહું. મિત્રો, તો જુઓ, ભેંસો ચરી રહી છે અને આપણે ભેંસો આજે આ ભેંસ વેતર માથે આવી ગઈ છે. જુઓ, આ ભેંસ પણ હવે બે ત્રણ દિવસમાં વીઆઈએમ છે અને બીજી ભેંસ પણ વીઆઈએમ છે. તો મિત્રો, ચલો તમને બતાવું. મિત્રો, આ ભેંસે પણ વીઆઈએમ છે, જોઈ લો. આ ભેંસ પણ વરાક કરવા માંડી છે. હવે ધીમે ધીમે એ પણ વી જશે અને આ ભેંસ આપણે હાલ તૈયાર છે, જોઈ લો. તો ચલો મિત્રો, હવે આગળ તમને બતાવું. જો, આપણી ભેંસો પોળી છે, ઝીણું ઝીણું ખડ છે આ બાજુ, જોઈ લો. ઓલી બાજુ ત્રણ ચાર ભેંસો જે છે ને હમણાં આવી ગઈ છે. જો, અહીંયા ચરી રહી છે આપણી લાડચી, જોઈ લો. બધી ભેંસો ચરી રહી છે. આ ભેંસ વીઆઈએમ છે, ઓલી ભેંસ પણ આપણે બે વીઆઈએમ છે. આ છે બધા બધા બધા. તો ચલો મિત્રો, આ બાજુ આવી ગયા છે જેઠા. તો ચલો મિત્રો, આગળ તમને બતાવું. મિત્રો, જો આપણે ભેંસો ચરી રહી છે. આ બાજુ આવી ગયા છે બકરા. વાહ ભાઈ વાહ કમલેશ, વાહ ભાઈ વાહ. જુઓ મિત્રો, વાહ ભાઈ વાહ. મિત્રો, તો જુઓ, આપણે આવી ગયા છે વાડે અને અહીંયા પાડીને એટલી બાદલ છે. જુઓ, બાજુ છે આપણી ભેંસો બાદલ. જુઓ, ઓલી બાજુ થઈ રહ્યું છે દુવાનું કામ. ચલો મિત્રો, આગળ બન્યા રહો. મિત્રો, તો અહીંયા આપણી ગાય આવી ગઈ છે, જુઓ, ચરીને. તો આપણે બાંધી નાખી છે. ઓલી બાજુ પાડી ખાઈ રહી છે ખાણા. તો અહીંયા આ ભેંસ ખાણ ખાઈ રહી છે. તો ચલો દોડીઓ લઈ લઈએ. મિત્રો, તો અહીંયા આપણે આ બે ભેંસો દોવાઈ ગઈ છે. હવે ગાયને દોવાનું કામ ચાલુ છે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહો. મિત્રો, જો આપણે દૂધ બૂધ ભરાઈને આવી ગયા છીએ વાડે. અહીંયા આપણી શેડી ગાય બેઠી છે. અહીંયા છે એની વાંસળી, જોઈ લો મિત્રો. આ બાજુ બધી ભેંસોની યાર બિયાર ખાઈને ગમે બહાર બદલાઈ દીધી છે અને આપણે આ ભેંસ છે વીઆઈએમ, એટલે આંટો મારવા આવી ગયા છીએ. તો જુઓ, આ ભેંસ અહીંયા ઊભી છે. આ પણ વીઆઈએમ છે અને આપણી આ ભેંસ પણ વીઆઈએમ છે. તો ચલો મિત્રો, હવે આગળ તમને બતાવું. રોજ જુઓ, આપણે અહીંયા ખાટલો બાટલો ઢાળી નાખ્યો છે, કેમ કે આ ભેંસ આજે વીએ જતો વીએ જાય, એટલે અહીંયા કને ખાટલો રાખ્યો છે. જુઓ, અમુક ભેંસો બેસી ગઈ છે ને આ ભેંસો ઊભી છે. ચલો મિત્રો, હવે આગળ બન્યા રહો.